હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. DRASHTII EDUCATIONમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે રજીસ્ટ્રેશન થઈ ગયું એના પછી શું કરવું, એટલે કે મેરિટ લિસ્ટ બીજી આવશે કે નહીં આવે, આગળ શું પ્રોસેસ કરવી, સ્કૂલ ફિલિંગ કરવી કે ન કરવી, એ તમામ માહિતીઓ આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. તે માટે DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારી તમામ માહિતી તમને મળતી રહે. તેમજ તમામ ડોક્યુમેન્ટ પીડીએફ મેળવવા માટે DRASHTII EDUCATIONના WhatsApp ગ્રુપની અંદર જોડાઈ દો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એ સાથે આપણે આજનો વિડીયો શરૂ કરીએ. CET registration શરૂ કરવામાં આવ્યું હતું, જેની અંતિમ તારીખ છે 10. અત્યાર સુધી લગભગ બધા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરી દીધું હશે, પરંતુ કેટલાક વિદ્યાર્થીઓને મૂંઝવણ હતી કે રજીસ્ટ્રેશન કર્યા પછી હવે કેવી રીતે બતાવશે કે રજીસ્ટ્રેશન સફળતાપૂર્વક થયું છે કે નથી થયું, તેમજ હવે આગળ આપણે શું પ્રોસેસ કરવાની છે. તો તમે જો તમારા આધાર ડાયસથી સરકારી વેબસાઇટ અને જે એપ્લિકેશન છે તેની અંદર જઈને SwiftChat નામની જે એપ્લિકેશન છે જેની અંદર તમે 18 આંકડાનો આધાર ડાયસ નંબર નાખી પછી તમારી જાતિનો દાખલો કે પ્રમાણપત્ર અપલોડ કરીને તમે સબમિટ બટન ઉપર ક્લિક કર્યું હશે. એ પછી તમને આ બતાવતું હશે કે આપની અરજીનું સફળતાપૂર્વક રજીસ્ટ્રેશન પૂર્ણ થયેલ છે, મહેરબાની કરીને રાહ જોશો, હાલ આપની અરજી વેરીફાયર કક્ષાએ પડતર છે. એટલે કે તમે જે અરજી આપી છે, જે રજીસ્ટ્રેશન કર્યું છે, એ હવે બીઆરસી સીઆરસી ભવને તેમજ જે પણ સમિતિને આ વેરિફિકેશનનું કામ આપવામાં આવ્યું છે, એ તમારું જે પણ રજીસ્ટ્રેશન કર્યું છે એ તમારો જાતિનો દાખલો અને અન્ય પુરાવા એ તમારા ચકાસશે અને તેના પછી તમને એની માહિતી એ જ SwiftChat ઉપર તમને મળશે. તમારું વેરિફિકેશન જો અપડેટ ન થશે અને એ કેન્સલ કરવામાં આવે તો તમારે ફરીથી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને આવો મેસેજ હોય તો તમારે થોડો દિવસ રાહ જોવી અને એના પછી અને આગળની વિગત મેળવવી. હવે થોડા દિવસ રાહ જોયા પછી તમારે ફરીથી એની અંદર લોગિન કરી અને આધાર ડાયસ નંબર અંદર લખીને પછી આગળની વિગત જોવાની છે. જ્યારે તમે આધાર ડાયસ નંબર નાખશો, જો તમારું એપ્લિકેશન વેરીફાઈડ થઈ ગઈ હશે તો આ લખેલું આવશે કે આપની એપ્લિકેશનનું વેરીફાયર દ્વારા સફળતાપૂર્વક વેરિફિકેશન પૂર્ણ થયેલ છે. એટલે કે તમારું જે ડેટા હતો એ તમારો ડેટા ચકાસવામાં આવે છે અને જે સંપૂર્ણતઃ તમારો ડેટા સહી સાબિત થયો છે, જેથી તમારું વેરિફિકેશન પૂર્ણ થયું છે. ટૂંક સમયમાં અહીં ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થશે, જે આપને કાળજીપૂર્વક પૂર્ણ કરવાની રહેશે. હવે આના પછી તમારે સ્કૂલ ચોઇસ કરવાનો ઓપ્શન આવશે, જેની અંદર આપણે ચાર વસ્તુઓ મહત્વની આપણે પહેલાં પણ વિડીયોમાં જોઈ હતી, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. કે હવે તમારે સ્કૂલ ચોઇસ કરવાની છે, કઈ સ્કૂલમાં શું લાભ મળશે, સરકારી છે તો શું લાભ મળશે, જો પ્રાઇવેટમાં અભ્યાસ કર્યો છે તો શું લાભ મળશે, એ તમામનો વિડીયો તમને આપેલ છે એ તમને મળી જશે. જેની અંદર આપણે મુખ્યમંત્રી gyansetu મેરિટ સ્કોલરશીપ યોજના, Gyanshakti residential school, Gyanshakti tribal residential school અને રક્ષા શક્તિ સ્કૂલ, આ ચાર યોજનાઓની આપણે મુખ્યત્વે વાત કરેલી છે. જે વિડીયો તમને ઉપર આઈ બટનમાં તેમજ ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આ વિડીયો મળી જશે. આ સાથે તમને ખ્યાલ આવી ગયો છે કે તમારું રજીસ્ટ્રેશન પૂર્ણ થયું છે, પૂર્ણ થયું છે પછી વેરિફિકેશન થયું છે કે નથી થયું એ પણ આપણે આજના વિડીયોમાં જોયું. હવે આગળની વિગત એ 10 તારીખ પછી સ્કૂલ ચોઈસનું કેવી રીતે આવે છે અને તમામની માહિતી તમને આ યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે. ગુજરાતની એકમાત્ર યુટ્યુબ ચેનલ છે જે તમને ક્વોલિટી સાથે અને સહી દિશામાં માર્ગદર્શન આપી રહી છે. તો DRASHTII EDUCATION સાથે ન જોડાયા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ પણ મિત્રોને આ વિડીયો શેર કરજો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.